નમસ્કાર મિત્રો, તારીખ છે અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં વેચવાલી મર્યાદિત છે અને વાયદાના ભાવમાં નવસો પચાસ રૂપિયાનો કડાકો જોવા મળ્યો છે. જીરુના નિકાસના ભાવમાં મણે સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું વાયદામાં કડાકો બોલી ગયો છે અને ભાવમાં ચોવીસ હજારની નજીક આવી ગયા હતા. જીરુમાં હાલના તબક્કે ખાસ કોઈ મોટા વેપારો નથી અને વેચવાલી પણ થોડી વધી હોવાથી જીરુનો વાયદો તૂટ્યો છે. જીરુમાં જે સટ્ટાકીય મંદી જોવા મળી રહી છે, જેની અસર જોવા મળી રહી છે અને બજાર ઉપર પણ જોવા મળી રહી છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર મોટો આધાર રહેલો છે. ડિસેમ્બર મહિનો આવી ગયો છે, પરંતુ હજુ જીરુમાં જે જાન્યુઆરી મહિનામાં પહેલાં કોઈ મોટા નિકાસના વેપારો આવે તેવા સંજોગો દેખાતા નથી. અત્યારે જે વાયદામાં સટ્ટાકીય મુવમેન્ટ જોવા મળી રહી છે અને જો તેની અસર વધારે જોવા મળશે તો જીરુમાં હાજર બજારમાં પણ અફરાતફરી જોવા મળી શકે છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો નવસો પિસ્તાલીસથી ઘટીને ચોવીસ હજાર ત્રણસો ને પંચાણુંની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી આજની જીરોને લગતી ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આવો બીજા વીડિયો સાથે. જ્યાં સુધી જય જવાન, જય કિસાન.